ઘરમાં આખો પરિવાર બીકમાં હતો કે પડદા ઓટોમેટિક કેમ બંધ થઈ જાય છે. પછી ખબર પડી કે આ ચૂહા માર જ છે. આને કહેવાય, આમ જો, હગ્ગા પતિ પત્ની હો, હગ્ગા પતિ પત્ની. એક પતિને કોકે પૂછ્યું કે તમારી પત્ની બાજવાના બાના ક્યાંથી ગોતે છે? ઓલો કે ઈ ખાલી મને જ ગોતે છે, બાના તો એની પાસે તૈયાર જ હોય. ભાઈ, બજારમાં નકલી એટલું આવી ગયું છે ને કે અસલી ગોતવું અઘરું થાય એમ છે. બેક બેન્ચર્સની તાકાત એ હોય છે કે પરીક્ષાના 30 મિનિટ પહેલા તો વાંચવાનું ચાલુ કરે અને તોય પાસ થઈ જાય. નિશાળનો સમય જ્યારે સવારનો હોય ને ત્યારે અડધા છોકરા તો 10 વાગ્યા સુધી નીંદરમાં હોય. મિત્રો, તમારી ઘરે આવતા વાયરો કેટલા મજબૂત છે એ જાણવા માટે એન્જિનિયરની આખી ટીમ આવી ગઈ છે. તો આ ટીમને બોલાવી અને તમે તમારા ઘરના વાયરો ચેક કરાવી શકો. અત્યાર સુધી રસ્તો કાપવા બાબતે બિલાડીઓને બદનામ કરી, પણ એમાં વાંધો બિચારી બિલાડીને જ આવતો હતો. ઘરવાળી 4-5 દી થયા લોહી પી ગઈ હતી કે મારા મમ્મીની ઘરે લઈ જાઓ, પછી મમ્મી જ યાદ કરાવી દીધી. પરસ્ત્રી બહુ ખરાબ છે, પરસ્ત્રી કાબુ બહાર છે, પરસ્ત્રી અઘરી છે, પરસ્ત્રી હાથમાંથી નીકળી ગઈ છે. પણ આ બધા વાક્યો સમજમાં નહોતા આવતા. પછી રાજકોટવાળા ભાઈએ જે માવો થૂક્યો તો ખબર પડી કે એ તો પરિસ્થિતિ વિશે કહેતા હતા. આજે સવારે 5 વાગે ઉઠ્યો હતો, અંધારું હતું. એનો અર્થ એ થયો કે માણસો ખોટું બોલે છે. આમાં જાયગા ત્યાંથી સવાર ક્યાં થઈ? એર હોસ્ટેસ પ્લેનમાં એક ભાઈને કહે, સર તમે શું જમશો? ઓલો કે ચૂરમાના લાડવા, દાળ ભાત શાક રોટલી છાશ પાપડ. એર હોસ્ટેસ કે સર તમે પ્લેનમાં છો, gujarati સમાજની વાડીમાં નહીં. મારા બાપુજીની હાથ ભાઈઓ કેટલા?
હાથ.
હા, એમાંથી બે જ ભણ્યા, બાકી બધાય બૂસ મારું થયા. હું થયા?
બૂસ મારું.
હા, ઈ વખતે ઈ જમાનામાં ઈ 300-300 ના બૂસ મારતા. કેટલાના?
300 ના.
હા, ઈ બધાયને બબે છોકરા થયા. કેટલા થયા?
બબે.
હા, ઈ બધાય હવે તરી તરી હજારના બૂસ મારે છે. કેટલાના? એલા બોલો તો ખરા, તો વાત આગળ વધે. હા હા. તો મિત્રો, આને કહેવાય 36માંથી 36 ગુણનું મળવું. જો આવું કરવા વાળા માણસોને વાંચતા જ આવડતું હોય તો એ અંગૂઠા શેના લગાવત? ડીજેના અવાજથી ઘોડી ભડકીને કૂવામાં પડી. હારુંથી વરરાજાએ વેલો ઠેકડો માર લીધો. બાઈ રિહાણી હોય ને ત્યારે જણ સારી રીતે મનાવે, પણ જે જણ રિહાણો હોય ને તે બાઈ એની દુખતી રગ જ પકડી લે.
તો મિત્રો, હવે ગરમી ચાલુ થઈ ગઈ છે. ડાબી બાજુના મટકા સિવાય બધાય મટકા વેચવાના છે. ગમે એના લગ્ન હોય, પણ લગ્ન વખતે મોટે ભાગે બધાય ઉદાસ જ કેમ રહેતા છે? પત્ની પતિને કહે, મારી સાસુ હારે મારે ભળતું જ નથી. પતિ કે, તું મારી સાસુ હારે વાત કરવાનું બંધ કરી દે એટલે ભળવા માંડશે.
એક આપણે હતા કે બાપા ચંપલ ઉપાડતા ને તે આપણા ન્યા ન્યા પેન્ટ ભીના થઈ જતા, અને અત્યારની પ્રજા ચંપલની સામે પાણકા ઉપાડે.
આપણે તો એકમાં જ અઘરું થઈ જાય છે અને આ ભાઈએ તો બહુ કરી. મને તો એ નથી સમજાતું કે આ છોકરાએ નાની ઉંમરમાં આટલું બધું જ્ઞાન કેવી રીતે મેળવી લીધું. કાલ એક જગ્યાએ લગ્નમાં કોક 5100નો ચાંદલો લખાવી ગયો. હવે આખો પરિવાર એને ગોતે છે.
આપણને એમ થાય શિયાળો છે તો થોડોક તડકો ખાવા બેહી.
ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ.
આ છે આપણા બાળપણના કુરકુરિયા. કોને કોને ખાધા, જરાક હાજરી દેજો. ભાઈબંધ મિત્રોનું ગ્રુપ હોય ને, એમાં એકાદો તો એવો લખણ ખોટો હોય જ, જેને લીધે આખા ગ્રુપને હેરાન થવું પડે. આપણે ત્યાં વાંધો જ આ છે. કાળિયાઓ ધોરિયું લઈ જાય છે અને પછી ધોરાની વાહે કાળિયું જ વધે છે. ઘણા એવું કહેતા હોય છે કે બાયું તો બધે હળગાવે છે. એટલે ભાઈ, બાયું તો આવી રીતે ઠારે છે, પણ હળગતું છેટું રહી જાય એમાં ઈ બિચારીયું શું કરે? એક પતિને કોકે પૂછ્યું કે તમારી પત્ની બાજવાના બાના ક્યાંથી ગોતે છે? ઓલો કે ઈ ખાલી મને જ ગોતે છે, બાના તો એની પાસે તૈયાર જ હોય.
આપણી મમ્મી ભેગા ખરીદી કરવા ગયા હોય અને દુકાનવાળો વસ્તુ ના કહે 1500 અને આપણી મમ્મી કે 250, તો એમ થાય કે આ ધાબળા ઓઢી લઈને થોડીક વાર ક્યાંક હંતાઈ જાય.
કામ એવા કરો કે બીજા 10 જણા આપણને સામેથી કહે કે ભાઈ, તું રહેવા દે, અમે કરી નાખશું.
મારો, પેલા એક હાથે મારો, તોય ન સુધરે તો બે હાથે મારો, તોય ન સુધરે તો વાળ ખેંચીને મારો, અને તોય ન સુધરે તો નહીં જ સુધરે. જો આજકાલ તમને હેડકી આવવા માંડે તો સમજી લેજો કે બાથરૂમમાં સાબુ તમને યાદ કરે છે.
એક છોકરો એના પપ્પાને કહે, પપ્પા, આજે હું પ્રિયા હારે નાહ્યો. એના બાપાએ તો ઢીબી નાખ્યો. ઓલો છોકરો કે, પપ્પા, પ્રિયા હાબુથી નાહ્યો. આ દુકાનવાળાએ બોર્ડ માર્યું હતું કે અહીંયા ઓટલા ઉપર કોઈ બેસવું નહીં, તોય બધાય બેસતા. પછી એના જુગાડ કર્યો. આ દુકાનવાળાએ બોર્ડ માર્યું હતું કે અહીંયા ઓટલા ઉપર કોઈ બેસવું નહીં, તોય બધાય બેસતા. પછી એના જુગાડ કર્યો. હાલો મિત્રો, આશ્રમ મળી ગયો છે. સરનામું વાંચી અને ટાઈમસર પહોંચી જ જાજો. ભાઈ, આ શિયાળામાં ગેસની તકલીફ વાળાને મોટી મુશ્કેલી હોય. જો ગોદડું ઓઢી રાખે તો ગેસ આઘો ન જાય અને ગોદડું ન ઓઢે તો ઠંડી આઘી ન જાય. આવી ટાઈટમાં જે ઠામણા ધોઈ નાખતી હોય એ ગમે એને ધોઈ નાખે. સાવધાન રહો, સતર્ક રહો. સીધા સાદા છોકરાઓ માટે પરણવું એ થોડીક કપરી પરિસ્થિતિ છે, કારણ કે પપ્પાની પરીઓને ગમે છે તો છપરી જ. આજે એક jokes નહીં પણ થોડીક ગંભીર વાત લઈને આવ્યો છું કે બાળક 2 વર્ષનું થાય, 2.25 વર્ષનું થાય એટલે પ્લે હાઉસમાં મૂકી આવે. જરાક વિચાર કરજો, આ બાળકનું બાળપણ એ કેટલું કિંમતી છે. ભાઈ, રીટા નામની છોકરી સામે કોઈ દી હામું થાવું નહીં, કારણ કે જો એના નામની જેમ ઈ ઊંધી હાલે તો ટારી દે. ભાઈ, એક જ વાત કહેવાની થાય છે કે જો તમે મૂંગા પ્રાણીઓની સેવા કરવા ઈચ્છતા હોય તો શરૂઆત પરણેલા પુરુષોથી કરો. હવા છે ને ભાઈ, એ નરી આંખે જોઈ શકાતી નથી, પણ છતાંય અહીંયા આપણે અમુક લોકો જોઈને કહી દઈએ કે આને હવા આવી ગઈ હો. ભાઈ, રીટા નામની છોકરી સામે કોઈ દી હામું થાવું નહીં, કારણ કે જો એના નામની જેમ ઈ ઊંધી હાલે તો ટારી દે. તમારા સસરા તમને ખુશીથી એક મોટરસાયકલ લઈ દે, પણ તોય તમારા નસીબ હોય તો તમે બેહી શકો ભાઈ. હવે આ જોઈને તમારા મગજમાં જે પેલી છોકરી આવે એને આ રીલ મોકલી દ્યો. મારા મોઢામાં તો થોડુંક પાણી આવી ગયું, એટલે વિચાર કર્યો કે તમારા મોઢામાં લઈ આવું.